સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. આજ જુઓ ઝાકર આવી ગઈ છે પાછી. બે યાદીથી આવું જ વાતાવરણ રહે છે.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આજે મિત્રો છે ને જીરામાં નકરું પાણી છાંટવું છે, કારણ કે જીરામાં પાણી પાવાની ના પાઈ ગયો હતો, તો એમાં પાછી મચ્છી આવી છે. તો અત્યારમાં પાણી છાંટીને બપોર પછી છે ને પાછું.
વાહ, ઓલા કૂતરા એ મહરે જુઓ તો. જો અમાર ઉદયભાઈ આટો મારવા ગયા તા, એલા આવે છે. ઉદય છે કઈ રોગ આમાં?
આમાં કઈ દેખાતો જ નથી હો.
નહીં, મચ્છી નથી દેખાતી તને?
ના ના, મચ્છી એટલે આમ એકાદા બે છોડવામાં છે, વધારે નથી.
ઈ તાર બાપ એક બે છોડવા આમ ન હોય, એમાં સેજ બધે લાગત.
જય દ્વારકાધીશ, જય મુરલીધર, ગુડ મોર્નિંગ. હવે આપણે જીરામાં ટાટો મારીને આવી ગયા છીએ, બરોબર.
હા તો હવે આપણે દવા છાંટવાની છે. હાલો.
દવા હું નહીં થતું હો ભાઈ.
નહીં, દવા આપણે છાંટવાની જ છે.
નહીં, દવા નહીં થતું હો ભાઈ.
નહીં નહીં,
ઉદયભાઈ તમે છે ને પંપ લઈ લ્યો.
હાલો ભાઈ લઈ લે.
પંપ હું નહીં લઉં.
હાલ, એક તો તો નખાય
હાલો, મારે વાંચવાનું હોય
એમ નો હાલે વાસવાનું. આજ તો છે ને એક બે પપ નખવા જો. હાલ હાલ, હા હાલ હાલ.
તો ખાલી એક પંપ નાખું.
આખો ક્યારું પલરી જાવો જો.
હાલો, આજે અમારા ઉદયભાઈ છે ને પંપ લઈને વીરગા છે. જો એનો નજરાણો, અમારા ઉદય બાપુનો નજરાણો.
જો આમ, જો આમ, જો મારા સામું જો, જો આવી રીતે.
શાબાશ.
હાલ આખો ક્યારો પલરવો જોઈ.
હા, વારે વાહ, આ ઉદય બાપુને આવડી ગયું. એ અમારા ઉદય બાપુ દવા છાંટવા માંડ્યા આજથી. હવે
આજ ઉદય બાપુ દવા છાંટવા માંડ્યા. હવે આમાં કંઈક નવા જૂનું થાય એવું લાગે.
અમારો જીરું તમારા.
હેઠો પપ રાખ જરીક, હેઠો પપ આમ ફુવારો હેઠો રાખ.
હા, જોડી વહી ગઈ ભાઈ. આમ તો જો બે.
જો આમ આજ તો હાથ સુધી છટાવવાની જ છે. જો ઉદયભાઈ પાણી દવા પપમાં ન આયલા, છાંટવાનું હતું પાણી, દવા તો છાંટવાની નહોતી, પણ હવે વરગાડ્યા છે. જો આ સૈણામાં તુવેર વાઠીને ક્યાંક ક્યાંક પાકી પાકી એની બથું હારવામાં, અને હવે આખરી ભાઈને પાણીમાં વરગાડવાના છે. લાઈન ઉદયને કઠવી દઉં. લાઈનું કાઢતા ન આવડે, હજી છોકરું કહેવાય. ઉપાડી લે મારો દીકરો, રાખી દેજો અહીંયા. જો આ થોરી આમ રાખી દે, આમ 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 વાંક મળી જા આમ. જો આમ ઉપાડ, માંથી ઉપાડીએ જા.
ત્યાં નથી રાખવાનું, વાં રાખવાનું ખાડામાં.
અહીંયા રાખી દે. હું હવે વારસો ને પાણી તો હાલશે ને.
હા, તમાર ભાઈ આવી ગયો છે પાણી વારવા, કારણ કે તમારા ભાઈથી દવા ન સટાણી, ખંભો દુખતો હતો ને એવું થતું હતું એટલે એટલે હવે તમારા ભાઈ આવી ગયો પાણી વારવા. આ જોઈ લ્યો, તમારા ભાઈ વારે છે પાણી.
જો આ પાણી ચાલુ જ છે હો. હાલો તો હું તમને છે ને પાણી વરી જાય ને પછી બ્લોગ કન્ટિન્યુ કરશું આપણે.
ઓહો, એ અહીંયા પાણી જો કાઢ્યું. આ જોઈ લ્યો અમારું ઉદયભાઈ પાણી વાળા, આમ જુઓ તો તમે, આ જોઈ લ્યો, આ એટલું પસાટે પાણી કાઢ્યું, આમ જોઈ લ્યો. હવે આ બધુંય પાણી છે ને સેલામાં જાય. વટાણા પાણીને બસાવ કરાય કે બગાડે? એરિયા જોયા જોયા જો વારે પાણી.
ઉદયભાઈને બર પડે છે,
ઉદયભાઈને બર પડે છે, એને જાવું છે ગામમાં ને અમે આજે વળગાડી દીધા છે.
એને જવું છે ગામમાં ને આપણે પાણી વાળવું
હા, શું કરે?
બત્તી હમી કરી
હા, થોડાક દી ને થોડાક દી બતી તમારે ઊભી હોય.
કરવી પડે એમાં થોડી કાલે રાતે રોજ આવે, ભૂંડા આવે,
એ આવે છે એ તો બરોબર, તો આના રૂપિયા હાવ ખોટા જ નહીં કા ને સાડા ચારસો.
સાડા ચારસો ને કે આમાં ઠાર બે એટલે છે ને અહીંયા જામી જાય, કા કાટ થઈ જાય.
સારું કરો બીજું હું. હાલો જો દહ સાડા દહ વાગ્યા છે, હવે હું બનાવું છું ચા. કોઈને પીવું હોય તો હાલો, આમાં ખાંડ તો નથી, પીવું હોય તો આવી જાઓ. વાડીની ચા હો, મજા આવે બહુ. હમણાં પાંચ મિનિટમાં ચા પાકી જાય. આવું હાલે છે અમારે તો ઝીણા મોટું. જો ઘડીક દવા છાંટે, ઘડીક બત્તી હમી કરે.
કરવી પડે એમાં ન હાલે યાર,
શું કરવી પડે એમાં ન હાલે, પણ આમ હોય કટાઈ ગઈ લાગે કા.
કટાઈ ગઈ ઠાર ઝાકર લાગે એટલે કટાઈ જાય છે.
પછી આપણે ખેવના ન હોય પછી એવું જ હોય ને, આપણે ચોમાસું, શિયાળો, ઉનાળો ખેતરમાં જ ખોડી રાખવી, પછી એવું હોય ને બધું.
બાકી ચોવીસ કલાક એવું કામ દઈએ, વગર બત્તીનું લાઇટમાં નાખીને સીધું ચાલુ કરી દેવાની, આખી રાત ફેરા રાખે તમારે.
હમ બરોબર. શું થાય?
ચા પીવાથી
કડક મીઠી ચાય નશો આવે,
નશો ન આવે, હાડકા ગરે.
હાડકા હાડકા મજબૂત થાય, હાડકા મજબૂત થઈ જાય. આમ જો ચા, જો
ચા ચા પી પીને તો ગરી ગયો.
ચા એટલે ઘીની નાય,
એવું છે ને, ચા ઘીની નાર ન હોય
એટલે ઘી તો જડે એમ નથી ચોખ્ખું,
એ તો જડે જ જાય જોતું હોય તો, પણ ચોખ્ખું ખાવું નથી એમ કયો.
ચોખ્ખું ક્યાંય ન જડે તમને.
ચા પીને રોડવી લેવું છે, રોટલી પૂરી ખાવી નથી પેટમાં.
ચા ની એ અડધી રકબી મારો ને એટલે પાંચ પોંપ પડી જાય એક એક જ ફેરામાં.
ના ના, એ કોઈ માન્યતા જ નથી.
આપને માને તે પૂરેપૂરી છે.
તો સારું લ્યો.
વાગ્યા છે સાડા અગિયાર ને તમારા ભાઈ માનણા કરીને ગામમાં હપકાવે છે. તો તમે અમારા ચેનલ ઉપર નવા છો તો like, share અને subscribe કરી લેજો. તો આપણે હવે આગળ પછી મળશું.
સીતારામને જય શ્રી કૃષ્ણ. હાલો, મરચા ભરેલા બનાવવા છે આજ. ખાવા હોય તો આવી જાજો.
તે શું બનાવો છો?
મરચા ભરીને ચણા ચણાનો લોટ શેકીને,
ભરેલ મરચા હે? હમ કઈ વાંધો. રૂબીન ખવડાવ્યું?
હા, રૂબીન રોટલી નાખી.
હા, કઈ વાંધો નહીં. હવે ઘરે જઈએ.
ચાલો મિત્રો, હવે હાન થવા આવી છે, દવા અડધી છટાઈ ગઈ છે ને હવે ઘરે જાય છે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. જય દ્વારકાધીશ.